સમાચારમાં આગળ વાત કરીશું. ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા અમદાવાદ ગાંધીનગર મેટ્રો રૂટમાં મહત્વપૂર્ણ વિસ્તરણની જાહેરાત કરવામાં આવી. સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસથી સાત નવા સ્ટેશનો પર મેટ્રો સેવા શરૂ થશે, જે મુસાફરો માટે વધુ સુવિધાજનક અને ઝડપી મુસાફરી સુનિશ્ચિત કરશે. સત્યાવીસ એપ્રિલથી સાત નવા સ્ટેશનો પર મેટ્રો સેવા શરૂ થશે. આ નવા સ્ટેશનોમાં Koteshwar road, Vishwakarma college, Tapovan circle, Narmada canal, Koba circle, sector દસ અને સચિવાલયનો સમાવેશ થાય છે. હાલમાં મેટ્રો સેવા જીએનએલ, પીડીયુપીયુ, ગિફ્ટ સિટી, રાયસણ, રાંધેસણ, ધોળાકુવા સર્કલ, ઇન્ફોસિટી અને સેક્ટર એક સહિતના આઠ સ્ટેશનો પર કાર્યરત છે. આ વિસ્તરણ પહેલા સચિવાલય સુધીના રૂટની ટ્રાયલ રન સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું. મેટ્રો ટ્રેન ગાંધીનગરથી સચિવાલય સુધી લંબાવવાનો નિર્ણય કરવામાં આવ્યો. સાત નવા સ્ટેશનો પર સત્યાવીસ એપ્રિલથી મેટ્રો સેવા શરૂ કરવામાં આવશે. જોકે રૂટની ટ્રાયલ રન સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી છે.